અને એને કીધું કે આજથી સાતમા દિવસે પ્રલય થવાનો છે. બ્રહ્માજીની રાત્રિની શરૂઆત આજથી સાતમા દિવસે થવાની છે અને બ્રહ્માજી સૂઈ જાય એટલે પ્રલય થાય. એમ કહેવામાં આવ્યું કે સાતમા દિવસે હું વિશાળ માછલી બનીને આવીશ અને એક નાવડી લાવીશ. એ નાવડીની અંદર તમે બધા બેસી જજો અને તમે જ માત્ર બસ. પૃથ્વીનો પ્રલય આવે ત્યારે તમામ પૂર્ણ થઈ જશે. ફરીવાર આખી પૃથ્વીનું, જે મેં તેથી વાત કરી હતી ને, એમ ફરીવાર આખું નિર્માણ થાય છે. એટલે એવું કીધું કે હું આવીશ અને આ રીતે તમે તમારું હોડકું છે એમાં તમે બાંધી દેજો.